સિહોર નગરપાલિકામાં ડમી કર્મચારી સાથે પગાર કૌભાંડનો કિસ્સો સામે આવ્યો.
સિહોર નગરપાલિકામાં એ ડંકી વિભાગમાં રામનાથ રોડ ઉપર એક ચાલતું કૌભાંડ જે નજરે આવ્યું છે, જેમાં એક કર્મચારી અરુણભાઈ કરીને જેમણે આઠ મહિના અગાઉ એણે રાજીનામું આપી દીધેલું, છતાં સુપરવાઇઝર અશ્વિનભાઈએ તેમનું રાજીનામું ન સ્વીકારી અને પોતે એક પોતાના ઓળખાણના પોતાની નાતના એક ભરતભાઈ કરીને તેમને નોકરીએ રાખી અને બંને અડધો અડધો પગાર ખાતા જે એવી રીતે સેટિંગ ગોઠવેલું. જે બાબતે એને ફરિયાદ કરતા મેં એને જણાવેલું કે આવી રીતના જે કર્મચારી છે નહીં એમનો તમે પગાર કેમ લો છો, તો એણે કીધું કે આખી નગરપાલિકામાં આ રીતનું ચાલે છે દરેક ખાતામાં અને આવી જ રીતનું ચાલશે. મેં એને જાણ કરતા એણે કીધું કે તમારે જે કરવું હોય એ કરી લો, મને કોઈ જાતની બીક નથી. બોલો અશ્વિનભાઈ, આપણે આજે ભાઈ અરુણભાઈ એક વર્ષથી નથી, એ બદલે તમે બીજાને રાખ્યો, કોને પૂછીને રાખ્યો?
હું એ આવે સાહેબ, સાહેબ આવે ત્યારે આવજો.
આ એક વર્ષથી અરુણભાઈ નથી, આપણે બોલો હવે આપણે અરુણભાઈ એમને અરુણભાઈ નથી એક વર્ષથી સ્વીકારો કે નથી સ્વીકારતા?
સાહેબ આવે, સાહેબ આવે ત્યારે આવજો. હા ભાઈ, વરાદી ક્યાં ગયો? વરાદી નથી થયું.
તો કેટલા ટાઈમ થયો?
મારી પાસે બધું લખેલું છે.
તો કેટલો ટાઈમ થયો? હું લખેલું છે એ ભાઈ પોતે અરુણભાઈને સ્પીકરમાં ફોન કર્યો અત્યારે અત્યારે કેટલા ટાઈમથી નથી હમણાં ખબર. ઉભા રહ્યો હવે તમારે જોવું જ ને, ખમો હવે સ્પીકરમાં ફોન કરી કે તમે કેટલા ટાઈમથી નથી આવતા?
વરદી થવા આવ્યું નથી આવતા.
વરાદી ક્યાંથી થાય?
હા પણ એ હમણાં પૂછશે ને, આપણે જે હોય
વરદી થવા આવ્યું ને રાજી.
પૂછી લો, પૂછી લો.
ઓનલાઈન હાલશે તમ તારે. હવે ખમો, લઈ લે ગમે એની પાસેથી,
અરુણભાઈ નંબર બોલ.
હવે રામનાથ રોડે છે, ત્યાં આન પપ્પા છે અને ઓલો અરુણ હતો.
હવે એ તો એમ કે કે મારે કોક પાણીનું કેવા આવે ને તો એ એમ કે કે હું તમને ટૂંકમાં એક મિનિટ હો. સત્તાણું ચૌદ બસો ત્રીસ બસો પંચાણું.
સ્પીકરમાં જ રાખજે, એને કાંઈ નહીં કહેતો શું હાલે શું નહીં, સીધો પૂછ. તમે કેટલા ટાઈમથી કયો નથી આવતા એમ?
એ વાત જ તમને દીધી ને.
પણ તમે બોલો તો ખરા કેટલા ટાઈમથી કયો? તમે સુપરવાઇઝર છો ને, તો તમે બોલો કે અરુણભાઈ કેટલા ટાઈમથી નથી આવતા.
હા, પણ પાંચ છ મહિના છે, બધા
અરુણભાઈ,
હાલો,
અરુણભાઈ
હા બોલો.
હલો.
અરુણભાઈ,
હા,
આ તમે કેટલા ટાઈમથી નગરપાલિકામાં નથી આવતા?
મારા છ સાત આઠ મહિના થવા આવ્યો.
આઠ મહિના
કેટલા? આઠ મહિના.
હા.
તો આઠ મહિનાથી તમારી બદલે કોઈ નોકરી કરે છે કે તમે ના પાડી દીધી કે હું નહીં આવું?
નહીં, ભરતભાઈને મૂકેલા છે.
ભરતભાઈને બદલી બદલીમાં.
પંદર પંદર દિવસ તો રજા ઉપર છે.
હા હા.
ઓકે ભલે. આ તમને કોણે અધિકાર આપ્યો? પગારમાં તો અરુણભાઈનું હજી નામ આવે છે. કયો હવે મને આ આઠ મહિના હાલે એમ એટલે કોણ હલાવે છે એમ?
એ હાલે બે ભાઈઓ ભાઈ
આ તમે તમે કયો એમ બધું હાલશે?
હાલે, હું કોઈ એમ નહીં.
તો તમે કયો એમ જ ને, તો ભરતભાઈને તમને એને કોને પૂછીને એની બદલીમાં રાખ્યા? જે માણસ સુરત બેઠો છે એનો પગાર અહીં સાઈન થાય છે, એનો પગાર નીકળે છે.
ભરતભાઈ ભાડો આવે ને તો એ વૈયા સપ્લાય થોડી મોટી છે, મારું કામ બધું કરવાનું.
હવે મને ખાલી એટલો જવાબ આપો ને, આપણે આ વિડીયો આપણે આજ આજના ન્યૂઝમાં દેવો છે, તો મને એટલો જવાબ આપો કે તમે કોને પૂછીને અરુણભાઈ અહીંયા છે નહીં તો એનો પગાર બીજાને આપતા?
આઠ દી તો એ આવતા નથી.
બધે બધે બધા એવી રીતના હાલે ખરું?
એ બે ભાઈઓ ભાઈઓ મૂકીને ગયો છે.
એવું હાલે ખરું? હે,
હાલે એટલે બધા ખાતામાં હાલે જ છે, બરોબર.
બધા ખાતામાં હાલે જ છે. એ તમારી નગરપાલિકાનો ફોલ્ટ છે.
બદલીમાં બદલીમાં એકાબીજાની બદલીમાં એકાબીજા માણસો આવે છે.
બદલી એટલે આઠ આઠ મહિના બદલી નો હાલે, આઠ આઠ મહિના બદલી નો હાલે.
વાતો કરે.
ભરતભાઈ કયા ખાતામાંથી બદલી છે?
એ રિટાયર થયેલો માણસ છે, એ ત્યાં એને સપ્લાય કરેલી છે.
રિટાયર થયેલો માણસ કોને પૂછીને પણ રાખે? તો કેમ ભરતભાઈનું નામ નથી ચડ્યું? હજી અરુણભાઈના નામ ઉપર હાલે છે.
હા તો હાલે છે, હાલે છે, બીજું શું કરવાનું?
એટલે આ તમારો જવાબ છે ને, હાલે છે, હાલે છે, આ વાંધો નહીં, બસ.
હા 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 હા.
અરુણભાઈ કાળુભાઈ ગોહેલ, બરોબર. આઠ મહિનાથી હું કામે નહોતો આવતો. મારી જગ્યાએ બીજા મારા ભાઈ છે એમને મૂકવામાં આવ્યા, બરોબર. એ નિવૃત્ત માણસ છે, અહીંના જ આપણા સ્ટાફના માણસ હતા. ત્યાં દેકારાના હિસાબે હું થયું કે હું અહીંયા રાજીનામું મૂકવા જ આવ્યો હતો, પણ કે ત્રણ મહિના સુધી તું જો, પછી પાછું કે એવું લાગશે ને તો પાછું આપણે ચેન્જ કરી નાખશું. પણ એ લોકો બધે ત્યાં કમ્પ્લેટ જ હાલતું હતું અને મારે જે પગાર આવતો હતો એમાં એક રૂપિયો મેં નથી રાખ્યો અને મેં મારા ભાઈને બધા આપી દીધા. હું લેવા કે ત્યાં બધું હસવાય રે અને અહીંયા ટોળું ન આવે પાણીનું. મેં કેટલા સમયથી નોકરી કરી પણ મેં હજી સુધી અહીંયા નથી આવવા દીધું પાણીનું પ્રોબ્લેમ કોઈ દિવસ.
પગાર કોણ લેતું?
પગાર મારામાં આવતો, બરોબર છે, મારામાં પગાર આપતો અને google પ્લે હું એને કરી દેતો.
અહીંયા નગરપાલિકામાં હાજરી પૂરાતી એ કોના નામે પૂરાતી?
કોને કરી દેતા?
યાસીનભાઈ મારા નામે પૂરા થતા.
હા, અને પછી તમારે જે માણસ આવતો તમારા નામે આવતો હતો ને?
હા, મારા નામે.
તો આ ખોટું હાલતું હતું ને?
મને તો કીધું કે એટલા સમય તમે રાખી દો પગાર તારા એને દઈ દો, પણ મેં કાંઈ વાંધો નહીં કીધું.
એમને રજિસ્ટરમાં જે હાલતું તમારા નામે આ માણસ તરીકે આવતો હતો ને?
હા
ચીફ ઓફિસરે હમણાં બેઠક કરી હતી એટલે તમારી જગ્યાએ અરુણના નામે જ આવતો હતો ને?
હા, હવે એ તો ત્યારે તો હું સાહેબ સુરત હોઉં ને.
હા, ત્યારે એ બેઠક હતી ત્યારે સાહેબ તમારા નામે જ આવતો ને અરુણ?
હા.
ઓકે.
મારું નામ સંદીપ રાવ છે. હું સાત વર્ષથી નગરપાલિકામાં નોકરી કરું છું અહીંયા. તો સાહેબ, અમારો ત્રણ મહિનાથી પગાર બાકી છે. તો ત્રણ મહિનાથી પગાર બાકી છે તો અમારા ઘરનું રોલિંગ કઈ રીતે અકાઉન્ટ? બીજી વાત એ છે કે અમારી પાસે ભરાવે ત્રીસ દિવસ, એકત્રીસ દિવસ, પગાર અમને એકવીસ દિવસનો ચૂકવવામાં આવે છે. કાંઈ વાંધો નહીં. તો પછી રહી રહીને જાણ કરી કે સાહેબે કીધું છે. સાહેબને પૂછ્યું, સાહેબે એમ કીધું કોન્ટ્રાક્ટરે કીધું છે, આમાં કોઈ સાચો જવાબ દેતું નથી અને ત્રણ મહિનાથી પગાર નથી થયો, રોલિંગ કઈ રીતે અકાઉન્ટ? બીજી વાત એ છે કે જે કોન્ટ્રાક્ટર જે છે એના અગાઉના બિલ જે બાકી હતા, અમારો ચેક નાખી દીધો. અહીંથી એમ કહેવામાં આવ્યું કે તમારો ચેક નાખી દીધો છે, તો હજી અમારો પગાર થયો નથી. તો એ કોન્ટ્રાક્ટરે એમ કીધું કે ભાઈ અમારું અગાઉનું બિલ બાકી છે. તો એ બિલ બાકી હોય તો એ નગરપાલિકાને જોવાનું હોય ને એ કોન્ટ્રાક્ટરને જોવાનું હોય, તો અમારે આમાં કઈ લાઈન લેવાની
એમને તમારે કે
તમે કયા ડિપાર્ટમેન્ટમાં નોકરી કરો છો?
હોય? હું સેનિટેશનમાં છું, સેનિટેશન ડ્રાઈવર વિભાગમાં હતો સાહેબ.
એમને તમારે કેટલા દિવસ ભરાવે અને કેટલા દિવસનો પગાર આપે?
અમારે એકવીસ દિવસનો પગાર આવે છે ને ત્રીસ દિવસ, એકવીસ દિવસ, એકત્રીસ દિવસ ભરાવે છે.
એનું કારણ?
એ તો એ પૂછી તેમ કે સાહેબે કીધું ને સાહેબને પછી આ સાહેબ નહોતા, જરા એ જે ઓલા સાહેબ હતા, ભટ્ટ સાહેબ જ્યારે હતા ત્યારે એમ કીધું સાહેબે કીધું.
ભટ્ટ સાહેબ.
એ સાહેબને વાત કરી તો કે એ બધું તમારે કોન્ટ્રાક્ટ વાળાને સમજવાનું, અમારી યારે નહીં. બીજી વાત એ છે સાહેબ કે અમારો પહેલા પગાર જ્યારે બાર હજાર રૂપિયા હતા, અમારા ફોન બંધ બધું કપાતું હતું, તો અત્યારે દસ હજાર રૂપિયા ફિક્સ પગાર અમને આપે છે. તો એ પગારમાંથી અમને પગાર કાપી કાપીને આપે છે. નથી કોઈ કાંઈ જવાબ દેતું. કોન્ટ્રાક્ટરને પૂછી તેમ કે સાહેબ કે તારે થાય, સાહેબને પૂછી તેમ કે કોન્ટ્રાક્ટરને પૂછો. તમારે લાઈન કઈ લેવાની? અમારું ઘર ગુજરાન કઈ રીતે અમારે હલાવવાનું? ચાર ચાર મહિનાથી પગાર નથી કરતા.
હું નામ?
કયા પ્રશ્ન હતો સાહેબ?
હમ.
બરોબર,
હમ. હવે હું નથી હો રાણા સિહોરમાં.
મને ખબર છે, પણ એમાં એ ભાઈ તમારું નામ આપે છે.
એક એક કોણ?
એક અશ્વિનભાઈ કરીને છે ડંકીના સુપરવાઇઝર, એની માથે કાલે આખો વિડીયો ઉતાર્યો છે અમે અને આખું બધી કાર્યવાહી કરી કે ભાઈ કોકના નામે કોકનો પગાર ઉપડે છે.
હમ.
તો એ એવું ન્યૂઝ ચેનલમાં એવું કહે છે કે જે ભટ્ટ સાહેબ ચીફ ઓફિસર હતા એમને મેં વાત કરેલી ને એણે કીધું હતું કે આવું ચાલશે, તો તમે આવી રજા આપેલી કાંઈ?
હમ. ના, એ કોઈ રજા નથી આપેલી હો.
એટલે હું એટલે જ કહું છું કે એકવાર હજી પાકું કરી લઉં કે તમે આવી કાંઈ કોઈ એને અશ્વિનભાઈને રજા આપેલી, કોઈ અરુણભાઈની બદલે કોઈ ભરતભાઈને,
નથી. ના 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 ના, કોઈ કોઈ નથી આપેલી.
બરોબર ને?
હા, કોઈ રજા નહીં.
ઓકે, સારું, ચાલો.
હા.
હા.
આપણે કંપનીમાં હવે બીએસસી બને.
R C Dave, in charge chief officer, Sihor નગરપાલિકા. ગઈકાલે સોશિયલ મીડિયા મારફત જે વિડીયો વાયરલ થયા એના મારફત જાણવા મળ્યું છે કે સિહોર નગરપાલિકામાં કોઈ કર્મચારી એક કર્મચારીને બદલે બીજા કર્મચારી ફરજ બજાવે છે અને મૂળ કર્મચારીના નામે પગાર ઉધારાય છે. આ હકીકત ધ્યાનમાં આવતા આજરોજ ઓફિસ આવી અમે તપાસ શરૂ કરી આપેલ છે અને જે લાગુ પડતા લોકોના નિવેદનો પણ લેવાનું શરૂ કરી દીધેલ છે અને એની સામે જે કોઈ કસૂરવાર હશે એની સામે ચોક્કસ સરકારના નીતિ નિયમ મુજબ કાર્યવાહી થશે. એ અને આ ઉપરાંત નગરપાલિકામાં આવા અન્ય વિભાગમાં, અન્ય શાખામાં આવા કોઈ પણ કર્મચારી હશે એની પણ અમે પેરેલલ ચકાસણી હાથ ધરીએ છીએ અને કોઈ પણ વસ્તુમાં ગેરરીતિ કે ગેરકાયદેસર બાબત ચલાવી લેવામાં નહીં આવે અને નિયમ અનુસાર કાર્યવાહી થશે એ સો ટકા સાચી વાત છે.
સાહેબ, એવું છે કે સિ હસીન નાની માછલી જ છે. સિહોર નગરપાલિકાનું ઓફિસ વિભાગમાં મોટા મગરમચ્છ, એની પર કાર્યવાહી થશે, એની તપાસ થશે કે કેમ?
સો ટકા થશે, નીચેથી માંડીને ઉપર સુધી બધાની તપાસ થશે.
એની કાર્યવાહી શું થશે તપાસ બાદ?
તપાસ બાદ સરકાર જે નક્કી કરેલા કાર્યપદ્ધતિ છે એ પ્રમાણે એમાં પગલાં લેવામાં આવશે. અને
સસ્પેન્ડ થાય, ડિસમિસ થાય કે શું થાય? બધા રોજમદાર જ છે.
જે ગુનો ગુના પ્રમાણે થાય કાર્યવાહી.
ઓકે.
જી.